કેમ છો બધા રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે ગણો ને આજે ખોલવાના છે લોક અને હવાના મિત્રો પાંચ વાગે લાઇટ આવે એટલે ચાલુ કરવાની છે રાયડાની અંદર મિત્રો. આ મિત્રો આપણે પાહન રાયડું છે, પણ તો મિત્રો કેટલું મોટો મોટો થઈ ગયો છે. અને આપણે લોક ખોલારા છે મિત્રો, જોઈ શકો તો એ આ લોક ખોલી અને મિત્રો હવાના વહેલો લાઇટ ચાલુ કરવાની છે. અને આ રાયડું મિત્રો મારે હવે કેટલા પોણે લેશે એનો અંદાજ મિત્રો લગાવી અને કોમેન્ટ કરજો. અમને ખબર નથી કે કેટલા રાયડાનો પોણે આવશે આની અંદર, કેમ કે મિત્રો હજી ફૂલડા સરવાનું ચાલુ થયું નથી કેમ પણ હજી ફળિયાનો મિત્રો વિકાસ કરવાનો બાકી છે મિત્રો. તમે જોઈ શકો છો હજી તો ફળિયાનો વિકાસ પણ થયો નથી, હજી તો બધી કોણે કોણે ફળિયા છે મિત્રો. હજી ફાલ મિત્રો તૈયાર થાય, તમે જોઈ શકો છો. હજી મિત્રો ફાલ જ તૈયાર થાય છે, હજી કોમકા તો એને બધું બાકી જ છે. હજી તો હજી મન માગે હું ફ્લાવરિંગ તો મિત્રો હવે જ આવે છે, કેમ કે ફૂલ આવે તો ફળ આવે એવો છે. તેને અંદર દાડમની અંદર હોય ગમે એની અંદર મિત્રો પેલો ફૂલ આવે પછી મિત્રો ફળ આવે. એટલે આને મિત્રો બધા ફૂલ આવેલા છે, હવે ફળ આવવાનું મિત્રો ચાલુ છે રનિંગ. તમે મિત્રો જોઈ શકો છો રનિંગ ચાલુ છે. ચાલુ કરી નાખ્યા છે કમ્પ્લીટ. અને મિત્રો વાગ્યા છે આઠ, કેમ કે મિત્રો પોણે તો ફોરે વહેલા લાઇટ ચાલુ કરી છે પાંચ વાગે, આઠ પાંચ વાગે મિત્રો અંધારા, કેમ કે અંધારા મિત્રો કોઈ દેખાય નહીં. એટલે સૂર્ય દાદા મિત્રો ભાળો ઉગી ગયા છે કમ્પ્લીટ. અને ભાળો મિત્રો ધુમ્મસને કેવું મસ્ત થયું છે ફુવારાથી. અને ફુવારા આપણે હાંકવાના છે ચાર કલાક અંદાજે, ઘણો પોણે મિત્રો હકાય નહીં, કેમ કે હવે ફૂલડા છટ છરે એના લીધે ઘણો પોણે હકાય નહીં, માપનો પોણે હાંકવું જરૂરી. પણ ઘણો મોટા ભાગે મિત્રો પડી ગયો છે, તમે જોઈ શકો છો. આ મિત્રો રાઈડ શાના કારણે પડી છે મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને મોટા પાયે મિત્રો રાયડો પડ્યો છે. હવે આનો મિત્રો શું ઉપયોગ કરો, શું કરો મિત્રો તમે કોમેન્ટ કરી જણાવજો. કેમ કે હવે મિત્રો રાયડાનો માં સિઝન છે પંદર દાડાની, અને મિત્રો આમ રાયડો પડાઠું તો મિત્રો મજા આવે નહીં. અને રાયડો પર મોટા ભાગે ખાસું બધું પડ્યું છે. એક પ્લોટ પણ મિત્રો નહીં પણ એવા બે પ્લોટ તમારે વાવડો મિત્રો તમે જોઈ શકો છો. એક પ્લોટ આર્યા આર્યા, આ પ્લોટમાં મિત્રો પણ રાયડો પડવા મળી છે. એ મિત્રો આગળ ઠેરલા તમે વિડીયાની અંદર મિત્રો બન્યા રહીજો, કેમ કે હવે રાયડો પડે એમાં કોઈ મિત્રો મજા આવે નહીં. અને હવે શાના કારણે મિત્રો રાયડો પડે ખબર નથી. તમે મિત્રો જોઈ શકો છો કેટલા ફુવારા બરોબર હતો. અને હવે મિત્રો હા તળિયા સાટક શું છે ચા મિત્રો પડે છે એ કોઈ ખબર નથી. અને તમે જોઈ શકો છો આ રાયડો પીઠો છે અને આવો રાયડો પીઠો છે. મિત્રો, આનો કોઈ રીઝન હોય તો કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે મિત્રો અમને ખબર નથી કે શેના કારણે પડે છે, શેના કારણે પડતું નથી મિત્રો. તો આપણે ગણો ને હવે દાળમાં કાઢવાની છે મિત્રો. તમે જોઈ શકો છો આ હુકી દાળમાં છે એ મિત્રો, હરા હાલ એટલી લાઈનમાં મિત્રો હુકી છે એ બધી મિત્રો કાઢવાની છે એ ટુ ઝેડ, કેમ કે અંદર મિત્રો હુકારો આવેલો છે એટલે એના લીધે મિત્રો દાળમાં કાઢવી જ પડશે. કેમ કે હવે એનો કોઈ આરો નથી મિત્રો. તો ઉમના ઘણી હુકી છે, ઉમના આરિયા વસ વસ કોરી છે, હા હજી હુકારો નથી આવ્યો. તો મિત્રો તમે જોઈ શકો છો ઠેઠ કેટલા સુધી મિત્રો બધી દાળમાં સુકાઈ જઈએ. એ બધી બધી મિત્રો કાઢી પૂરું કરવાની છે. હવે ઠેઠ મિત્રો આટલા સુધી આ લાઈન તમારે દેખા ઠેઠ ઓલા તે કરી અને આ લેવા મિત્રો કાઢવાની છે. હવે કેવી રીતે ટ્રેક્ટરથી કાઢવાની એ મિત્રો વિડીયોની અંદર બના રહેજો. મિત્રો આપણે હવે ટ્રેક્ટર સ્ટાર્ટ કરશું. ટ્રેક્ટર સ્ટાર્ટ કરી અને મિત્રો હવે આપણે દાડમને કાઢવાની છે. તો ફાઇનલી આપણે આ લાઈનની દાળમાં કાઢી નાખી છે મિત્રો, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર કરી એની પાસે ડબલ કલ્ટી પણ મિત્રો કરી પી છે, કેમ કે અંદર રોગ વધારે હતો તા એટલે બધી બધી મિત્રો સુકાઈ ગઈ હતી, એટલે એના લીધે બધી બધી મિત્રો કાઢી નાખી છે મોટા પાયે. અહીં તો કાઢવાની રીતે મિત્રો બધી કાઢવાની છે, પણ આ દાડમ લઈને મિત્રો કાઢવાની છે. હાલ અંદર સોટી મિત્રો લઈ પછી કાઢવાની છે, હમણાં કોઈ કાઢવાની છે નહીં. આમાં વાળો એ તો મેન મેન વસ્તુ લીધી રહી કાઢી નાખી કે આને મિનિ પલટે પલટાવવું હતી મિત્રો. અને મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.